પોરબંદરમાં જન્માષ્ટમીના મેળાને લઈને તંત્ર દ્વારા બેઠક યોજાઈ હતી, જેમાં આ વર્ષે લોકોની સુરક્ષાને ધ્યાન લઈ મોકળાશ રહે તેમજ કોઈ અકસ્માત ન સર્જાય તે માટે સ્ટોલ અને રાઇડ્સની સંખ્યામાં ત્રીસ ટકા સુધીનો ઘટાડો થશે તેવી ચર્ચા કરાઈ હતી. પોરબંદરનો જન્માષ્ટમીનો લોકમેળો એ સૌરાષ્ટ્રના અગ્રીમ અને લોકોનો ફેવરિટ મેળો છે. દર વર્ષે આ મેળાની મોજ માણવા અન્ય જિલ્લાઓમાંથી પણ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે અને કેટલાક એનઆરઆઈ પણ ખાસ મેળાનો આનંદ માણવા સાત સમુંદર પારથી પણ આવે છે. ચોપાટી મેદાન જેવી મોકળાશ અને નજીકમાં જ સુંદર ચોપાટી હોવાથી અહીંનો મેળો એ લોકોના દિલમાં જ અલગ સ્થાન ધરાવે છે, જેથી શહેરીજનો પણ આ મેળાની આતુરતાથી રાહ જોતા હોય છે. અહીંના મેળામાં ફરવાનો આનંદ અને રોમાંચ જ કંઈક અલગ હોય છે, જે અન્ય કોઈ પણ શહેરના લોકમેળામાં હોતો નથી. જન્માષ્ટમીના લોકમેળાના પાંચ દિવસ તો ક્યારે પૂરા થાય તે ખબર પણ પડતી નથી, તેટલો આનંદ અને ઉત્સાહ લોકોમાં મેળાને લઈને હોય છે. ત્યારે આ વખતે પણ નગરપાલિકા દ્વારા જન્માષ્ટમીના મેળાને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ભારે વરસાદ બાદ હવે શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી ઉલેચાવાની સાથે સફાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. તો બીજી તરફ લોકમેળાને લઈને પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં મેળા કમિટીની રચના કરવામાં આવી છે. મેળાની ડિઝાઇન તૈયાર કરવાને લઈને બેઠક યોજાઈ હતી. રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટના બાદ આ વર્ષે મેળામાં આ પ્રકારનો કે અન્ય કોઈ અકસ્માત ન સર્જાય તે માટે ખાસ તકેદારી લેવા નિર્ણય લેવાયો હતો. પાલિકાના એન્જિનિયર અજયભાઈ બારૈયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે લોકોની સુરક્ષાને ધ્યાને લઈ દર વર્ષની સરખામણીએ આ વર્ષે મેળામાં એન્ટ્રી અને એક્ઝિટ ગેટ વધારવામાં આવશે. ઉપરાંત આંતરિક રસ્તાઓ પણ પહોળા રાખવામાં આવશે, જેના લીધે સ્ટોલ અને રાઇડ્સની સંખ્યામાં દર વર્ષ કરતાં ત્રીસ ટકા જેટલો ઘટાડો થશે. ઉપરાંત મોટા ચકડોળમાં કોઈ અકસ્માત ન સર્જાય તે માટે સિમેન્ટ ફાઉન્ડેશન ફરજિયાત કરાયું છે અને દરેક સ્ટોલમાં ફાયર સેફટીના સાધનો રાખવા પણ ફરજિયાત કરવામાં આવ્યા છે. ઉપરાંત મેળામાં પણ ફાયર સેફટીને લઈને ખાસ વ્યવસ્થા કરવામાં આવશે. રાઇડ્સ માટેની ખાસ કમિટી દ્વારા નિરીક્ષણ કરવામાં આવશે, ત્યારબાદ જ રાઇડ્સને મંજૂરી આપવામાં આવશે. રાજકોટ અને માધવપુરના મેળાની ડિઝાઇન મુજબ પણ કેટલાક ફેરફારોની શક્યતા રહેલી છે. ત્યારે ચીફ ઓફિસર મનન ત્રિવેદીએ પણ મેળા અંગે માહિતી આપી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
અ, આજ રોજ અ, મેળા સમિતિની અ, મિટિંગ પ્રાંત અધિકારીશ્રીના અધ્યક્ષસ્થાને મળેલ હતી. અ, આ વખતે ખાસ કરીને અ, મેળામાં અ, જે વિવિધ અ, ઘટનાઓ બની છે રાજ્ય અ, ગુજરાત રાજ્યમાં, તેને ધ્યાનમાં લઈને સેફ્ટીને પ્રાયોરિટી આપવા માટેનું નક્કી કરવામાં આવેલ છે અને તેને ધ્યાનમાં લઈને મેળાની ડિઝાઇન અને વગેરેનું ફાઇનલાઇઝ કરવા માટેની કાર્યવાહી અત્યારે ચાલુ છે.